પશ્ચિમ રેલવેએ હોળી દરમિયાન પ્રવાસીઓના ઘસારાને ધ્યાનમાં રાખી સ્પેશિયલ ટ્રેન દોડાવવાની જાહેરાત કરી છે. ઉધનાથી મેંગલુરુ અને સુરતથી કરમાલી વચ્ચે સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. પશ્ચિમ રેલવેએ હોળી દરમિયાન પ્રવાસીઓના ઘસારાને ધ્યાનમાં રાખી ઉધનાથી મેંગલુરુ અને સુરતથી કરમાલી વચ્ચે સ્પેશિયલ ટ્રેન દોડાવવાની જાહેરાત કરી છે. Train number zero nine zero five seven zero nine zero five eight Mangaluru Udhna special train ઉધનાથી વીસ માર્ચ અને ચોવીસ માર્ચ રાત્રે આઠ વાગે ઉધનાથી રવાના થઈ બીજા દિવસે સાંજે સાત વાગે મેંગલુરુ પહોંચશે. તેમજ પરત ફરતી વખતે આ ટ્રેન એકવીસ અને પચીસ માર્ચના રોજ રાત્રે મેંગલુરુથી રવાના થઈ બીજા દિવસે રાત્રે એકવીસ પાંચ વાગે ઉધના પહોંચશે. આ ટ્રેન વલસાડ, વાપી, પાલઘર, વસઈ, પનવેલ, રોહા, માનગાંવ, ખેડ, ચીપલુન, સાવરદા, સંગમેશ્વર રોડ, રત્નાગીરી સહિતના સ્ટેશનો પર ઊભી રહેશે. Train number zero nine one nine three zero nine one nine four Surat Karmali Surat special train સુરતથી એકવીસ અને અઠ્યાવીસ માર્ચના રોજ સુરતથી સાંજે સાત પચાસ વાગે રવાના થઈ બીજા દિવસે બપોરે બાર વાગ્યે કરમાલી પહોંચશે. તેમજ પરત ફરતી વખતે આ ટ્રેન બાવીસ માર્ચ અને ઓગણત્રીસ માર્ચના રોજ બપોરે ચૌદ પિસ્તાલીસ વાગે કરમાલીથી રવાના થઈ બીજા દિવસે સવારે આઠ પાંત્રીસ કલાકે સુરત પહોંચશે. આ ટ્રેન બંને દિશામાં વલસાડ, વાપી, પાલઘર, વસઈ, પનવેલ, રોહા, માનગાંવ, ખેડ, ચીપલુન, સાવરદા, સંગમેશ્વર રોડ, રત્નાગીરી સહિતના સ્ટેશનો પર ઊભી રહેશે. Bureau report, S twenty four news, Surat.